નમસ્કાર. ખતરો ટળ્યો નથી, ઓપરેશન સિંદૂર પૂરું થયું છે. સૌથી વધારે આતંકવાદીઓનો ખાત્મો થઈ જતા જે આંકડો અલગ અલગ માધ્યમોમાં સાતસો આતંકવાદીઓના ખાત્મા સુધી પહોંચી રહ્યો છે, એ બધું જ જોતા પાકિસ્તાન એલઓસી પર એટલો ગોળીબાર કરી રહ્યું છે કે અનેક ગામડાઓ છે કે જે ખાલી કરવામાં આવ્યા છે. રાજસ્થાનના જોધપુરમાં આગામી આદેશ ન થાય ત્યાં સુધી શાળાઓ બંધ રાખવાનો આદેશ કરાયો છે. ગુજરાત રાજ્યને પણ અલર્ટ પર રહેવા મુખ્યમંત્રી અને ગૃહમંત્રી અમિત શાહે સૂચના આપેલી છે. ગુજરાતના બોર્ડરના ગામડાઓ છે, કચ્છ બનાસકાંઠાની બોર્ડર જે સીધી પાકિસ્તાનને સ્પર્શે છે, પાકિસ્તાનથી એર ડિસ્ટન્સ પણ કચ્છનું ખાસું ઓછું છે. ખાવડા હોય કે પછી રાજસ્થાનનું શ્રી ગંગાનગર, આ બધી જ જગ્યાએ એકદમ સંવેદનશીલ વિસ્તાર હોવાથી અલર્ટ રહેવાની વાત કરી દેવામાં આવી છે. અને એલઓસી પર સતત પાકિસ્તાન તરફથી થયેલા ફાયરિંગમાં ગઈકાલે રાત્રે જે ફાઇનલ આંકડો આવ્યો ને એના પછી તો હજી ઘણી બધી અપડેટ સામે આવી રહી છે. ગુજરાત ભારતનો એક જવાન અને પંદર સિવિલિયન્સ છે એના મૃત્યુ અધિકારિક રીતે થઈ ગયા છે. શીખ ધર્મની ગુરુદ્વારા પર પણ હુમલો કરવામાં આવ્યો, ત્રણ શીખ સમુદાયના યુવાનો છે એમનું પણ મૃત્યુ થયું. એ સિવાય હોસ્પિટલમાંથી જે ડેટા આવી રહ્યો છે, ખૂબ ગંભીર હાલતમાં અનેક લોકો છે અને પિસ્તાળીસથી વધારે લોકો ઘાયલ થયા છે. એ લોકોના નામ જ્યારે જ્યારે સામે આવતા જાય છે એમ એમ ખબર પડે છે કે બોર્ડર પર રહેવું એકમાત્ર એમનો ગુનો સાબિત થયો છે. પાકિસ્તાન ક્રૂરતાની દરેક હદો પાર કરી રહ્યું છે. પાકિસ્તાની મીડિયા હજુ એવો દાવો કરી રહ્યું છે, સિયાલકોટનો મોડી રાત્રે યુદ્ધનું સાયરન વાગવાનો અને એર સ્ટ્રાઇક થયાનો દાવો કરવામાં આવી રહ્યો છે, પણ પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોએ કોઈ જ આ પ્રકારના સમાચારની પુષ્ટિ નથી કરી. ભારતે નથી કહ્યું કે અમે એક પણ સ્ટ્રાઇક કરી છે, ભારતે નથી કહ્યું કે અમે એક પણ જગ્યાએ ડ્રોનથી હુમલો કર્યો છે, ભારતે નથી કહ્યું કે અમે બોમ્બમારી કરી રહ્યા છીએ. એક બાજુ પાકિસ્તાન બલુચ લિબરેશન આર્મી તરફથી એક પછી એક થયેલા હુમલાનો સામનો કરી રહ્યું છે. પાકિસ્તાની સેનાના અનેક સૈનિકોને બલુચ લિબરેશન આર્મીના સૈનિકો ઠાર મારી રહ્યા છે. પાકિસ્તાનના અનેક બધા પાકિસ્તાનનો જે ટાર્ગેટ છે એ જમ્મુ કાશ્મીર છે અને એલઓસી પરથી જેટલા પણ કાશ્મીરની સરહદના ગામડાઓ છે, જે સેક્ટર છે, એમાં અનેક જગ્યાએ કપરી સ્થિતિ સામે આવી. આખી રાત લાઇટ બંધ કરવી પડે અને બ્લેકઆઉટ રાખવું પડે એ પ્રકારની સ્થિતિ પણ થઈ. અમૃતસર પણ ચિંતામાં હતું. માત્ર બ્લેકઆઉટની વાત હતી, પરંતુ છતાંય દહેશત હતી પાકિસ્તાન તરફથી. જો કે પાકિસ્તાનના પ્રધાનમંત્રીએ દેશની સંસદમાં એમની જે કહ્યું એ અને પાકિસ્તાનના વિદેશ મંત્રી અલગ અલગ ન્યૂઝ ચેનલમાં કહ્યું એ બધા જ ઇન્ટરવ્યૂઝ એકબીજાની સાથે વિરોધાભાસી નિવેદનો સામે આવી રહ્યા છે. રાજસ્થાનના ત્રણ જિલ્લાઓ એવા છે, આગામી આદેશ સુધી ત્યાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. કિશનગઢ અને જોધપુર એરપોર્ટની તમામ ફ્લાઇટ છે એ દસ મે સુધી બંધ કરી દેવામાં આવી છે. બિકાનેર, જેસલમેર અને શ્રી ગંગાનગરમાં સરકારી, ખાનગી શાળા, આંગણવાડી એ બધું જ બંધ કરી દેવામાં આવ્યું છે. સરકારી કર્મચારીઓની રજા રદ કરાઈ છે, એમને મુખ્યાલય ન છોડવાનો આદેશ અપાયો છે. ગુજરાતમાં પણ બોર્ડરના વિસ્તારોમાં એ જ પ્રકારની તૈયારીઓ કરાઈ છે. ગુજરાતમાં રાજ્યના પોલીસ વડા ડીજીપીએ આદેશ કરીને ગુજરાતના તમામ પોલીસ કર્મચારીની રજા રદ કરી છે. દરેકને મુખ્યાલય ન છોડવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. બધા જ ખૂબ અલર્ટ મોડ પર છે અને અલર્ટ મોડ એટલા માટે કેમ કે ગુજરાતની સરહદ પાકિસ્તાનને સ્પર્શે છે. એ પાકિસ્તાન જેના મનસૂબાઓ, જેના ઈરાદાઓ ક્યારે પાક એટલે કે સાફ નથી રહ્યા.
યુનાઇટેડ સ્ટેટ્સના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, એમણે પ્રતિક્રિયા આપી છે. એમણે પણ એ જ કહ્યું છે કે જે પણ થયું એ ખતરનાક થઈ રહ્યું છે, હું સ્થિતિ પર નજર રાખીને બેઠો છું. ટીટ ફોર ટીટ ફોર ટેટ થઈ ગયું છે, બદલો લેવાઈ ગયો છે અને એટલે જ હવે આ પરિસ્થિતિ શાંત થઈ જવી જોઈએ. પરિસ્થિતિ શાંત થવી કે નહીં એ હવે માત્ર ને માત્ર પાકિસ્તાનના હાથમાં છે. ભારતે કન્વેન્શનલ વોરની જાહેરાત નથી કરી. ભારતે નથી કહ્યું કે અમે યુદ્ધ કરવા માંગીએ છીએ. પાકિસ્તાન જે રીતે એલઓસી પર સીઝફાયર વાયોલેશન કરી રહ્યું છે, પાકિસ્તાન જે રીતે સામાન્ય નાગરિકોને મારી રહ્યું છે, ભારતની પાસે જ્યારે કોઈ રસ્તો નથી બચતો ત્યારે છેલ્લો રસ્તો બચે છે પાકિસ્તાનના ટુકડા કરવાનો. અને એટલે જ હવે પાકિસ્તાનના હાથમાં વાત છે કે એ કેટલા સંયમથી વર્તી રહ્યા છે. પાકિસ્તાની મીડિયા એજન્સીઝ જે રિપોર્ટ આપી રહી છે એ એટલા માટે વિશ્વસનીય નથી, કેમ કે ટ્વિટર પર પણ સવારથી બધા શોધી શોધીને કહી રહ્યા છે કે આ ફેક ન્યૂઝ છે. અને એટલે જ પાકિસ્તાની મીડિયાનો નેરેટિવ ભારતમાં એટલો ન ફેલાય એનું ધ્યાન રાખવાની જવાબદારી પણ નાગરિકોની છે. પણ ખતરો હજી ટળ્યો નથી, સમય હજુ વધારે કપરો આવી રહ્યો છે. એ સમય કપરો ન આવે એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરી રહ્યા છીએ. આપણી પ્રાર્થનાઓમાં સરહદ પર રહેલા એ જવાનોને યાદ કરીએ, આપણી પ્રાર્થનાઓમાં સરહદના ગામડામાં વસતા એ સામાન્ય સિવિલિયન્સને યાદ કરીએ જે અત્યારે આ નાજુક પરિસ્થિતિમાં સૌથી પહેલો અને સોફ્ટ ટાર્ગેટ બની રહ્યા છે. એકદમ સંક્ષિપ્તમાં સાંભળીએ યુએસએના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને, શું કહ્યું એમણે ભારત પાકિસ્તાનની યુદ્ધ સ્થિતિ પર.
Oh, it's so terrible. My position is uh, I get along with both. I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help, I will, I will be there.